અરે પ્રભુ, તમે જશો તો મારું શું થશે?
હરી લક્ષ્મી.
હા પ્રભુ.
આગળ હળાહળ કળયુગ હાલ્યો આવે છે લક્ષ્મી, માટે કળયુગની નિશાની આપે.
હા પ્રભુ.
કેવી નિશાની? કે આપના શરીર પર 18 પ્રકારનો દુર્ગંધ વાળો હું રોગ મૂકું છું લક્ષ્મી.
અરે પ્રભુ, દુર્ગંધ વાળો રોગ મૂકવાનું કારણ શું?
રોગ મૂકવાનું કારણ?
હા પ્રભુ.
કે સત્યા સતયુગ છે અને આગળ હળાહળ કળયુગ હાલ્યો આવે.
હા પ્રભુ.
માટે કળયુગની નિશાની મૂકું છું. કળયુગની અંદર હેવા હેવા માનવી, હેવી હેવી વાતડિયું લક્ષ્મી. કળયુગની અંદર તમે કોઈ તમારા હાથથી પાપ નહીં કરો લક્ષ્મી, પાપ કરનાર બીજા વ્યક્તિ છે.
હા પ્રભુ.
તમને હું સમૂળા રોગો મૂકું છું શરીર પર. કેવા સમૂળા રોગો? કે આંખથી દેખી નહીં શકો, જીભાનથી બોલી નહીં શકો, કાનથી સાંભળી નહીં શકો, પગથી ચાલી નહીં શકો, હાથથી કામ નહીં કરી શકો. આવા બધા સમૂળા રોગો મૂકું છું. સમૂળા રોગો મૂકવાનું કારણ કે કદાચ પાંચ બૈરા ભેગા થઈ કોઈની નિંદાની વાતો કરતા હશે. નિંદાની વાત તમે નહીં કરતા હો, નિંદાની વાત બીજા બૈરા કરી રહ્યા હશે સતી.
હા પ્રભુ.
પણ કદાચ નિંદાની વાત જો તમે તમારા કાનથી સાંભળશો નહીં તો પણ એ પાપનું ભાગીદાર તમારે થવું પડશે લક્ષ્મી.
હા પ્રભુ.
સામે કોઈ ખરાબ કાર્ય થતું હશે, એ ખરાબ કાર્ય કદાચ તમારી આંખથી જો તમે દેખશો નહીં તો દેખવાનું પણ એ પાપનું ભાગીદાર તમારે થવું પડશે.
હા પ્રભુ.
માટે આવા બધા સમૂળા રોગો મૂકું છું.
અરે પ્રભુ, તો આ રોગનું નિરાકરણ ક્યારે થશે?
રોગનું નિરાકરણ ક્યારે થશે સાંભળો લક્ષ્મી.
હા પ્રભુ.
કે ઉમરકોટની અંદર સોઢા પરમારને ત્યાં આપનો જન્મ થશે. તમારી 20 વર્ષની ઉંમર થશે પણ તમારું ટકોનો શ્રીફળ કોઈ સ્વીકાર નહીં કરે.
હા પ્રભુ.
કારણ કે આપ 18 અંગ વાંકા તરીકે ઓળખાશો. તમારું ટકોને શ્રીફળ કોઈ સ્વીકાર નહીં કરે. તમારું ટકોનો શ્રીફળ હું સ્વીકાર કરીશ. ક્યારે? કે જ્યારે મારી 18 વર્ષની ઉંમર થશે અને પોકરણગઢથી મારી જાડેરી જાન ઉમરકોટની અંદર આવશે.
હા પ્રભુ.
અને જ્યારે ઉમરકોટની અંદર સોઢા પરમારના આંગણે જ્યારે માયરાની અંદર જ્યારે આપના બેનો હસ્તમેળાપ થશે, ત્યારે જય સ્વરૂપ અત્યારે તમારી પાસેથી લઈ લઉં છું.
હા પ્રભુ,
એનું એ સ્વરૂપ, આનું આ સ્વરૂપ તે વખતે માયરાની અંદર તમને પાછું સુપ્રત કરીશ અને તે વખતે તમારું નામ નેતલદે જેવું ધારણ કરવામાં આવશે. આવું મારું અભય વચન છે લક્ષ્મી.
બહુ સારું પ્રભુ.
કા ભાઈ, તે કાંઈ સાંભળ્યું? ઓલો રોગ મૂક્યો બોલ.
એટલે રોગ નહીં, ઓલા જુગનું આપ્યું એમને.
હવ ના ના, રોગનું કીધું એ કે તમારા શાળામાં બકરાના ઓલા ગાયોમાં બધે રોગ મૂકું છે એમ કીધું.
એટલે એમ નથી કીધું.
એ તને સંભળાણું નહીં હોય, હું સમજો અહીંયા બેઠો તો ને સાંભળતો સાંભળતો ઠીક અહીંયા વી બોલ.
ઈ રાને ઓલા ભાઈ, ઓલા વિષ્ણુ આપા નોરા, એમના ઘરેથી લક્ષ્મી દેવી હતા.
કોણ?
એમને ઓલા જુગનું આપ્યું.
એ એ એ એ રહેતો એ કોણ હતું?
ઓલા લક્ષ્મી દેવી.
ઓલા બાબુ?
ઓલા બાપુ નહીં, લક્ષ્મી દેવી હતા.
તો
એમને ઓલા જુગનું આપ્યું.
ઓલા જુગનું?
તો તારે લેવાનું છે?
ઓલા જુગનું તે લેવાનું જ હોય ને.
તો દ્વારકા મૂકીને પોકણગઢ જાય છે, તારે જવું હોય તો માગી લે.
તે શું કહેવાનું?
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
અરે પ્રભુ, અમે જાય તમારું શું થશે?
એટલે એમ નહીં, તમે જશો તો અમારું શું થશે એમ.
તો મેં કીધું આપણે જઈશું તો એમનું શું થાય છે?
કાંઈ ન થાય તો એ વિયા જશે.
એમ નો હાલે. અરે હારે જવાનું ભલા.
સમજો, આસે આંસુ પડી જાય છે.
કેમ
આમ જ પડી જાય છે, બરોબર?
ભાઈ? એમ પડવામાં તો ઢીસણ સુલાઈ જાય.
એટલે કાંઈ ન થાય, પ્રભુનું નામ લઈ લે ને એટલે.
હાસુ હું ભાઈ નામ પડી જવું છે?
હાસુ લે, પડી જ જવાનું.
હા તે હાલ, પહેલી જ મૂકમાં કોઈની વાત ન જોતો. એ પણ એ હેઠું મૂકને ભલા મણા નહીં, આડું ઓળું થયું વાગી જાય.
હારું હાલ,
પેલા ઓલે પડી જાય છે.
પડી જાવ, ન જોવું.
હવે કોઈની વાત ન જોતો. અરે કૃષ્ણ આપા, બલદેવ આપા, તમે જશો તો અમારું શું થશે?
કેમ વિરલા? અરે આ ભોળા નદીના ગોવાળિયાઓ કેવા આપણને દંડવટ કરી રહ્યા છે વિરલા, તો તેને પણ આપણી સાથે લેતા જઈએ. હા, અરે મારા ભોળા નદીના ગોવાળિયાઓ, તમને પણ હું મારી સાથે લેતો જાઉં છું. જેવી જ રીતે અહીંયા હરિયાળા વનમાં રાસ મંડળ રમી છે, એવી જ રીતે પોકરણગઢની અંદર હરિયાળા વનમાં ગેડી દડે રમવાનું છે.
વાહ, વાહ પ્રભુ વાહ.
હા ગોવાળિયાઓ, અને જ્યારે હરિયાળા વનમાં આપણે બધા ગેડી દડે રમતા હઈશું, રમતા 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 મારા હાથથી જ્યારે દડો ભૈરવ ભૂમિમાં જશે એ જ ગેડી લઈ દડા પાછળ દડો લેવા જઈશ અને એ જ ગેડીથી પાપી ભેરવાનો હું સંહાર કરીશ, વિનાશ કરીશ. અને જ્યારે ભેરવાનો હું સંહાર કરીશ અને બાબા બાળીનાથનો હું શિષ્ય બનીશ. જ્યારે બાબા બાળીનાથ મને રણુજાનું રાજ તિલક કરશે ત્યારે ગાદીની પદવી તમને બંનેને હું સુપ્રત કરીશ. મારા માનીતા પ્રધાન તરીકે હંમેશની માટે મારી સાથે રાખીશ અને મારા માનીતા પ્રધાન તરીકે હંમેશની માટે મારી સાથે રાખીશ. આવું મારું વચન છે.
રમીને મારે એક ગેડી મારવાની, બરોબર? અને તારે વાસીદાન એવું કરવાનું.
એ જવા દે, આયા ઓછા કર્યા ટાઈલ પડે કે જોઈજો.
તારે
મને હું કીધું ખબર છે? એ કે ઓલું ખાવાનું લાડવાની બધું આવે ને એ બધું તારે ખાવાનું, અને પછી વાસીદાન એવું બધું આવે ને એ તારે કરવાનું એમ કીધું. પૂછજો.
બોરે તારે લાડવા ખાવાના ને તો જે તારે બોલાવી પડશે.
કોની?
કૃષ્ણ બળદેવની, કારણ કે તારે લાડવા ખાવાના.
બે ની બોલાય દો, એટલે પછી પછી જો વાત ફરી નો જતો આ તે વાંધો ને લ્યો.
બોલાવી બે ની જ પડે. નો ફરવું. સમજો?
હવ
બધાય બોલવા પડે, બરોબર?
બોલે જ તેમ ભલા મને. બોલ કૃષ્ણ બળદેવની દેવની. ઓછી લાગી તને? ટાઈટ છે ને એટલે
ક્યાં ટાઈટ છે?
થોડો પવન આવતો એવું લાગે. અને આમ જો મારા બાપ જે ન બોલે ને એના ગોવાળિયાના હમસે જો આ દરરોજ નાળિયેર લઈશું તાણેથી બધા બોલજો. હા, બોલ કૃષ્ણ બળદેવની. કા ભાઈ લાગ્યું કે નહીં? ટાઈટ બાઈટ ગઈ, બધું રોગ બોગ ગયો બધો કૃષ્ણ સાગર તળાવમાં. હા, અને નદી ઓલો વાંકડો આવે તો સીધું જાય ખાંભડા ડેમમાં. અહીંયા કાંઈ ન રહે. હાલો હાલ હવે હાલ.
કેમ વિરલા? અરે એ કૃષ્ણની કૃષ્ણ લીલા જોતા અજમલ રાજા નિંદરને આધીન બની ગયા છે. તેને ક્યાં ખબર હતી કે આ સમુદ્રની અંદર સ્વયં ભગવાન વસે છે. વિરલા, તેમને તારવા માટે થઈ પૂંજારીએ ગાંડો છે પાગલ સમજી આ સમુદ્રની અંદર ધક્કો દીધો. વિરલા, તેમને તારવા માટે થઈને મારે આ સમુદ્રમાં સોનાની દ્વારકા બનાવવી પડી. વિરલા, તો જે જગ્યાએ દરિયાને કાંઠે પૂંજારીએ જે જગ્યાએથી ધક્કો દીધો હતો એ જ જગ્યાએ દરિયાના કાંઠે મારી લીલાથી તેમને ત્યાં પહોંચતા કરી દઉં છું.
અરે વિરલા, હવે વારને વિલંબ નથી કરવાની, કારણ કે સમય ટૂંકો છે વિરલા. જે રીતે પિતા અજમલને વચન આપ્યું છે તે વચન પરિપૂર્ણ કરવા હવે બંને ભાઈને અહીંથી ચાલતું થવાનું.
બહુ સારું વિરલા.
જેવી આપની આજ્ઞા વિરલા.
આજે કૃષ્ણ બળદેવ આજે કૃષ્ણ બળદેવ
કેમ વિરલા?
કહો છો વિરલા.
અરે જતા જતા વનરાય પણ શોભી રહી છે વિરલા.
હા વિરલા.
તો બે ઘડી રમતા જ આવી બહુ સારું.
બહુ સારું વિરલા.
એવા યાદી ઉતરારે વનરાવનમાં. એવા યાદી ઉતરારે
કેમ વિરલા?
શું કહો છો વિરલા?
હરે જતા જતા વડલો પણ આપણને માન આપી રહ્યો છે.
હા વિરલા.
તો વડલે કંઈક વચન હોવું જરૂરી છે વિરલા.
કેવું વચન વિરલા?
હવે વિરલા, કેવું વચન સાંભળો કે વિરલા, આ વડલો છે તેનો હું પીપળો બનાવું છું.
પીપળો?
હા વિરલા, વડલાનો હું પીપળો બનાવું છું અને પરાસીના પીપળા તરીકે ધામ વસાવું છું વિરલા.
પરાસીના.
ત્રિવેણી સંગમ પરાસીનો પીપળો, જેની સાત પેઢી ગતિ જઈ છે વિરલા, તે અહીંયા પૂજન કરશે, પીપળે પાણી રેડશે, તેની સાત પેઢીને હું તારી લઈશ વિરલા. હંમેશની માટે મેળો રહેશે અને પરાસીના પીપળા તરીકે ધામ રહેશે. આવું મારું વચન.
બહુ સારું વિરલા.
અરે વિરલા.
શું કહો છો વિરલા?
સામે બે માર્ગ જુદા પડે છે પનિહારી પાણી તો ત્યાં જઈ અને બેનને માર્ગ પૂછી જોઈએ વિરલા.
હા વિરલા. અરે વિરલા, બંને ભાઈ સાથે હોવા છતાં વિરલા આપણે માર્ગ ન પૂછવાના હોય.
અરે નહીં નહીં વિરલા, બંને ભાઈ સાથે છે, માર્ગ પૂછવાનો ન હોય વિરલા, પણ તે એક આપણા જીભની માનેલ બેન છે વિરલા. જતા જતા બેનને આપણે કાપડું કરવાનું છે, માર્ગના બાને બેનને કાપડું કરવાનું છે.
બહુ સારું વિરલા.
તો ચાલો કુવાના કાંઠે જઈ અને બેનને માર્ગ પૂછી જોઈએ.
બહુ સારું.
કૃષ્ણને બળદેવ
આવીને ઉતર્યા રે કુવા કાંઠે,
એવા આવીને ઉતર્યા રે કુવા કાંઠે.
તું તો મારી બેન જો,
હરે
મારગડા બતાવો રે પોખરણ ગઢના,
એવા મારગડા બતાવો પોખરણ ગઢના.
પરદેશી પંખીડા તમે તમારા વીર જો,
પરદેશી પંખીડા તમે તમારા
મારગડા બતાવે પોકરણ ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો.
અરે શું કહે છે વિરલા?
એવો જમણેરો માર્ગડો પોકરણ છે.
હા વિરલા,
અરે વિરલા, અરે જતા જતા બેનને આપણને માર્ગ બતાવ્યો છે.
કહો છો વિરલા. હા વિરલા,
તો વિરલા, બેનને બે વચ્ચે હૈયારું હું કાપડું કરી લે બેન.
બહુ સારું વિરલા.
અરે વિરલા,
કહો છો વિરલા.
પિતા અજમલના વચન પ્રમાણે બંને ભાઈ ચાલતા થયા છે.
હા વિરલા,
તો વિરલા, હવે અહીંથી બંને ભાઈને જુદું પડવાનું છે.
કેમ વિરલા?
કેમ વિરલા? કે આપ ચાલતા થાવ, હું તમારી પાછળ પાછળ ચાલ્યો આવું છું.
અરે નહીં નહીં વિરલા, બંને ભાઈ સાથે આયા વિરલા, સાથે જ જવાનું છે વિરલા.
અરે વિરલા, બંને ભાઈ સાથે રહ્યા છે, સાથે જ રહેવાનું છે. પણ વિરલા, તમારું વચન મેં પિતા અજમલને એ રીતે આપ્યું છે વિરલા, કે તમારે માં મિનળદેને પેટ અવતાર ધારણ થવાનું છે અને મારે વિરલા પ્રગટ થવાનું છે. માટે આપ ચાલતા થાવ. આપ 5 દિવસનું બાળક બનીને પિંગલાની અંદર પોઢાશો ત્યારે હું પણ 5 દિવસનું બાળક બની અને આપણી ભેગો પિંગલાની અંદર આવીને પોઢી જઈશ વિરલા. પણ જે રીતે પિતા અજમલને વચન આપ્યું છે એ વચન નિભાવવા માટે વિરલા, જે હું કહું એ રીતે કરો તો પિતા અજમલનું વચન પરિપૂર્ણ થાય.
બહુ સારું વિરલા.
બહુ સારું વિરલા.
ત્યાંથી કૃષ્ણજી હાલ્યા માજ રાત જો.
આવીને ઉતર્યા
એમાં આવીને ઉતરા રે ગાયના
આય ભાઈ આવીને ઉતર્યા.
એમાં આવીને ઉતરા રે ગાયના.
કૃષ્ણજીએ
એ ત્યાંથી
અત્યારે ભાદરવા સુદ દસમની રાત્રિ વીત્યા બાદ 11 પ્રભાતનો પોર થવા આવ્યો છે. ભાઈ વિરમદેવ પિંગલાની અંદર પોઢી ગયા છે. મારી માં મિનળદેએ દૂધની ડેગ સુલા પર મૂકી છે, ઉભરાવવાની પણ તૈયારી છે. તો લાય મારા કરને લંબાવી દૂધની ડેગ નીચે ઉતારો, કુમકુમની પગલી પાડો અને પિતા અજમલનું વચન પરિપૂર્ણ કરો. બોલો કૃષ્ણ બળદેવની. વાહ કમલો વાહ.